આણંદ જિલ્લામાંથી પસાર થતી મહીસાગર નદીમાં રેત ખનન માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે આ ખનન માફિયાઓ વિરુદ્ધ સ્થાનિકોએ બાયો ચડાવીને ખાણ ખનીજ વિભાગની કચેરીનો ઘેરાવ કર્યો હતો. ખનન માફિયાઓ દ્વારા મહીસાગર નદીમાં ડ્રિલિંગ કરીને રેતીની ચોરી કરવામાં આવી રહી છે, ત્યારે નદીમાં પડેલા આ ખાડાઓને તેને લઈ અને નદીમાં સ્નાન માટે આવેલા શ્રદ્ધાળુઓના ડૂબી જવાથી મોતને ભેટવાના કિસ્સાઓ વધી ગયા છે, ત્યારે આ બધું તંત્રની રહેમ નજર હેઠળ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા રેત ખનન માફિયાઓ પર રોક લગાવવાને બદલે શ્રદ્ધાળુઓના સ્નાન કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, જેને લઈને સ્થાનિકો દ્વારા ખનન માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ખાણ ખનીજ વિભાગની કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો.
અહીંથી ગામમાંથી હવે રેતી ભરેલું એક પણ ડમ્ફર નીકળે નહીં, બરાબર ને? ડમ્ફર નીકળશે કાયદેસરની કાર્યવાહી પબ્લિક કરશે અને આ બંધ નહીં થાય તો જનતા રેડ કરશે અહીંયા આગળ, અને એ એ સિવાય બી બંધ નહીં થાય તો આંદોલન કરીશું, બરાબર છે? આ અમારી માંગણી છે.
કે આ રેતી ખનનવાળા નદીની અંદર હોડીઓ મૂકી અને રેતીનું ખનન કરે, એટલે હોડી મૂકીને પેલું મશીન મૂકીએ એટલે ઊંડા ખાડા પડી જાય. ઊંડા ખાડા પડે એટલે કોઈ બિચારો નાહવા ગયો હોય ને પગ લપસે એટલે મરી જાય.
રેતી કાઢવાવાળાને વારંવાર કહી શકીએ, પછી અમે ખનીજમાં જાણ કરેલી છે. ખનીજવાળાને કહીએ, ખનીજવાળા ગાડી લઈને આવે છે, એમની જોડે ચાર પાંચ ગાડીઓ હોય છે, એમની પર રસ્તામાં પાછા વળી જાય છે. અહીં કોઈ અમારું કોઈ કોઈ સાંભળવા કોઈ તૈયાર નહીં, તો અમારે શું કરવું આનું? અહીં આગળ આ ખાડા કરે છે, ખાડા કરે એમાં આ ડૂબવાની શક્યતા છે. અત્યારે માતાજીને નાહવા આવે છે લોકો, નાહવાના પાછા જાય છે. પોલીસ મૂકેલી છે, પોલીસ તો કાયદેસર એમનો કાયદો કરવાની જ છે.
જી, વ્યારા ખાડીમાં કોઈપણ પ્રકારની લીઝ કે બ્લોક મંજૂર કરવામાં આવેલ નથી, પરંતુ વ્યારા ખાડીના સામેની સાઈડ વડોદરા જિલ્લામાં અમુક લીઝો આવેલ છે એવું મારા ધ્યાને આવેલ છે. હમણાં અમને સરપંચનો ફોન આવ્યો એટલે અમે જે વડોદરાના ભૂસ્તરશાસ્ત્રી મેડમ છે એમની પાસે વાત કરેલ છે. એમને જણાવ્યા મુજબ એમની ટીમ ત્યાં પહોંચશે અને ત્યાં જે બી જો કોઈ ગેરકાયદેસર ખનન હશે તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવું એમને અમને જણાવેલ છે.